આ બોટલી ધરજે ક્યાં કપડા લઈ લઈને બીજી છે નાવાના.
મા અમરની કૃપાથી હવે અમારા દક્ષાબા થોડીક ચાલવાની પ્રેક્ટિસ કરે છે.
ધરજે મારી મોટી ધરજે, બીજી ધરજે. ક્યાં કપડા લઈ લઈને આવવાના.
ચાલો દક્ષાબા, હાલો, હિંમત કરી જાઓ.
હિંમત કરો, ધોરાજી આવી ગઈ છે.
એક ઓલો ડાયલોગ મૂકી, ડાયલોગ મારી દે દક્ષાબા.
કયો?
ઓલો તમે કહો ને, હાલ દક્ષા હાલ. હવે
હાલ દક્ષા હાલ, ધોરાજી આવી ગઈ, હિંમત હાલમાં.
કેટલા રાઉન્ડ મારવા હે?
દસ દસ
હે, મારી જ દી. હાલો થઈ.
એક બે મારું, પણ હાંજે આઠ મારું.
અમરધામ આશ્રમના દરેક પ્રભુજીને થોડો ઘણો સાથ સહકાર અને સપોર્ટ આપવાથી દરેક પ્રભુજીના જીવનમાં હંમેશા અદ્ભુત પરિવર્તન આવતું જ રહે છે મા અમરની કૃપાથી. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આમ છાંય છાંય દક્ષાબા રાખો.
દસ હો.
દસ આટા ફરવાના હે આપણે. આપણે અષાઢી બીજ આવે ને ત્યાં સુધીમાં આપણે ટાઇટલ ક્લિયર હાલવાનું હે.
બે.
હા, પછી આપણે ઉત્સવ ઉજવવો હે ને અષાઢી બીજનો.
કેમ ઊંધું પહેર્યું હે?
હું તો નાઈ નથી આજ, કાલ નાવું છે, આજ નથી નાઈ.
આમ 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 આમ, આ બાજુ, બસ. આમ વયા જાઓ, આમ જાઓ.
હા
ઓલા હવનનો કુંડ હે ને ત્યાંથી પાછા માટો ફરી જઈજો હો.
હા હા.
આમ હાલો, આમ આમ, બસ ત્યાંથી વાઘ ફરી જાઓ.
ક્યાં
આમ આમ વયા જાઓ ખાટલા બાજુ.
ક્યાં માં?
માં આ બાજુ, માં આમ આમ, માં આમ મંદિર બાજુ. હા બસ, સરસ સરસ, ખૂબ આનંદ થયો. બસ આ રીતના પ્રેક્ટિસ કરતા રહ્યો, થોડાક પગ મોકરા થઈ ગયા હે.
એમનો વિડીયો ખાલી લઈ લેજો પાછો. વાળ ને એ બધું કાપે ને.
આમાં કઈ દેખાતું નથી.
આ સાર અહીંથી તોય નથી દેખાતું. તેથી નહીં દેખાતું.
થોડા થોડા ચાલતા થઈ જાય તો એના દરેક કાર્ય એ પોતે જ કરી શકે. હવે તમારે જ્યાં કંઈ થવું હોય તો તમે જાતે જઈ શકો ને?
હા, જો જઈ શકાય કેવો થાય.
હે,
હા હા,
મહેનત કરને વાલો કી કભી હાર નહીં હોતી.
સાચું કહે છે બિચારો.
ઓલું બોલો તો હિન્દીમાં, કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી.
કોશિશ કરવાની કે હાર નથી થતી આમાં.
હે,
કોશિશ કરાય.
જીવનમાં દક્ષાબાના થી એક પ્રેરણા લીધા જેવી છે. જીવનમાં કોઈ પણ કપરી પરિસ્થિતિમાં ક્યારેય હિંમત ન હારવી. ઈશ્વર હર હંમેશ એક અલગ જ રસ્તો કાઢીને આપે જ છે. દક્ષાબા એક જય બોલાવી દો. બોલ પરબના પીરની,
જય અંબાનાથની જય,
સતનાથ મહાદેવની,
મહાદેવની જય,
રામા પીરની.
જય.
આ બાજુ, આ બાજુ દક્ષાબા, આ બાજુ વળી જાઓ. તમે ચાલવાનું ચાલુ રાખો.
હા
ઓલા ખાટલેથી, ઓલા ખાટલેથી, ઓલા ખાટલેથી.
હા, ઓલા ખાટલેથી.
હા, એટલે થોડોક લાંબા ગાળે હાલવાનું.
પાણી એ કુવામાં કુવામાં ચાલુ. ઓલો ટાંકો ભરાઈ ગયો. કુવામાં આવે છે? કયો ભરાઈ ગયો? કયો ભરાઈ ગયો?
ખૂબ સરસ, ખૂબ સરસ દક્ષાબાઈ. બસ આ રીતના પ્રેક્ટિસ કરો, પછી હરવે હરવે કરીને તમારા પગ ઉપર હાલવાનું હોય. આપણે ઘોડીનો સહારો નથી લેવાનો, વોકરનો.